ગીર સોમનાથમાં કાર્તિક પૂનમના મેળામાં કેદીના ભજીયા લોકોમાં આકર્ષિતનું કેન્દ્ર બન્યું હતું. કાચા અને પાકા કામના કેદીઓ સ્વાદિષ્ટ ભજીયા બનાવે છે. સોમનાથ આવતા લાખો લોકો સ્વાદિષ્ટ ભજીયાનો આનંદ માણતા હોય છે. ભજીયાની તમામ આવક કેદીઓના ફંડમાં વપરાય છે.
અમે આજે ચાર પાંચ વર્ષથી આ મેળામાં આવીએ છીએ અને આ મેળાની અંદર બધાથી અલગ જેલના ભજીયા જે પ્રખ્યાત છે, સુપ્રસિદ્ધ છે, બહુ સારા બનાવે છે કેદીઓ. અને આ મેળાની અંદર આ લોકોને આજીવિકા મળી રહે છે કેદીઓને. અને તમે જોઈ શકો છો કે માણસોની ભીડ પણ બહુ ઉમટી પડી છે અને બહુ સરસ સ્વાદ હોય છે એનો અલગ જ.
તો ગીર સોમનાથમાં જેલના ભજીયા જે છે તે આ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જેલના કેદીઓ દ્વારા મહેનત કરીને ભજીયા બનાવવામાં આવે છે અને તેનો વેપાર કરવામાં આવતો હોય છે. આ ભજીયામાંથી મળવામાં આવતું જે ફંડ છે તે કેદીઓના ફંડમાં વાપરવામાં આવે છે. જે રકમ ભેગી થાય છે તેને કેદીઓના ફંડ માટે વાપરવામાં આવતી હોય છે અને અહીંયા આવતા લોકો વખાણ કરતા નજરે પડે છે કે જેલના કેદીઓ દ્વારા અદ્ભુત જેલના કેદીઓ દ્વારા ભજીયા બનાવવામાં આવતા છે, જે સ્વાદિષ્ટ હોય છે અને લોકો તેના વખાણ કરતા પણ નજરે પડ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં લોકો આ ભજીયાનો સ્વાદ માણવા માટે પણ લાઈનોમાં ઊભા રહેતા જોવા મળ્યા હતા.